નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે ગરમીનો સમય અત્યારે હાલ આવી ગયો છે. ગરમી ક્યાંક દિવસે ને દિવસે વધી રહ્યું છે. ટેમ્પરેચરની પણ વાત કરીએ તો અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે હવે સૂકું વાતાવરણ રહી શકે છે, ગરમીમાં વધારો આવી શકે છે અને ક્યાંક હજુ તો એપ્રિલની શરૂઆત થઈ નથી તેની પહેલાં ગરમીના પ્રમાણમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક તમામ લોકો એમ વિચારતા હોય છે કે ના, હોળી પછી અત્યારે હાલ તો જે એસી ચાલુ કરીશું, પરંતુ તેની પહેલાં જ એસી ચાલુ કરવાનો અત્યારે તો સમય આવી ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. સાથે શેરડીના રસ હોય કે પછી જે તરબૂચ હોય, ટીટી હોય, કેરી હોય, એ બધાનું પણ અત્યારે તો સેવન ક્યાંક વધી ગયું છે. એટલા માટે કારણ કે ગરમી આવી ગઈ છે. આ પહેલાં પણ જ્યારે હવામાન વિભાગ દ્વારા જે એક નિવેદન આપવામાં આવ્યું હતું, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ વખતે જે પ્રમાણે વરસાદ જોવા મળી રહ્યો છે તે પ્રમાણે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના, ગરમીનું પ્રમાણ પણ અત્યારે તો વધશે. ગરમીનું પ્રમાણ જ્યારે જ્યારે વધતું હોય ત્યારે બહુ જ મહત્ત્વની બાબત હોય છે કે આપણે ડાયટ અત્યારે તો કેવી રીતે આપણું સાચવવું જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, બહારનું ખાવામાં શું કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે જ્યારે આપણે ગરમીમાં બહાર નીકળતા હોઈએ છીએ તો અત્યારે એક બહુ જ મહત્ત્વનો પ્રશ્ન કે સ્કિન ટેન થઈ જતી હોય છે, એટલે કે ક્યાંક બ્લેક થઈ જતી હોય છે, તો તેમાં પણ કેવી રીતે સાચવવું. ક્યાંક જે ગરમી વધારે પડતી જે થતી હોય તો પહેલાં સ્કિન રેશિસ પણ અત્યારે તો જે થતા હોય છે તેમાં કેવી રીતે સાચવવું જોઈએ. જો ક્યાંક ગરમીમાં અત્યારે જવાનું હોય તેની પહેલાં કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ, ત્યારબાદ કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ. સાથે જ જો ઘરમાં કોઈ વડીલ વૃદ્ધ હોય તો તેમને પણ અત્યારે તો કેવા પ્રકારનો આહાર આપવો જરૂરી છે કે જેનાથી તેમને જે ગરમીમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના આવે, પછી કોઈ રોગ ના થાય, કોઈ મેડિકલ જે કહેવાય કે કીટ લેવા ન જવું પડે, એ પ્રકારની પણ અત્યારે તો પહેલાંથી જ તમામ લોકો જે વિચારતા હોય છે. અત્યારના સમયમાં આપણે ચર્ચા તો કરીશું, પણ તેની પહેલાં પણ એક બહુ જ મહત્ત્વની માહિતી આપવા માગું છું આ નિર્માણ ન્યૂઝના માધ્યમથી કે અત્યારના સમયમાં જો કોઈ અર્જન્ટ કામ ન હોય તો વડીલ, વૃદ્ધ અને બાળકોએ એકથી ચારના સમયમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ, કારણ કે જે ગરમી વધી રહી છે જેના કારણે ચક્કર આવવાની પણ જે સંભાવનાઓ વધતી હોય છે, એટલે કે એમ કહેવાય કે ડિહાઇડ્રેશનની જ પણ જે તકલીફ સામે આવતી હોય છે. જો પાણી યોગ્ય ના પીએ તો ક્યાંક જે એમ કહેવાય ને કે જે અત્યારે બેહોશ થવાની પણ જે અત્યારે બેભાન થવાની પણ ઘટનાઓ જે સામે આવતી હોય છે. એટલે કે તમામ રીતે પોતાની હેલ્થનું અત્યારે હાલ ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર ખ્યાતિ પટેલ કે જેઓ ડાયટિશિયન છે, અને ડૉક્ટર અંશુલ વર્મા આપણી વર્મન આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ એમડી ડર્મેટોલોજીસ્ટ છે. જે આપ ત્રણનું બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
ડૉક્ટર ખ્યાતિ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. ખ્યાતિબેન, આપણે દરેક વખતે એમ કહેતા હોઈએ છીએ કે ગરમી શરૂ થાય તેની પહેલાં આપણે આપણી જે ડાયટિશિયન, એટલે કે જે એમ કહેવાય ને કે ડાયટની જે બધી રેસિપીઝ હોય તેને અત્યારે તો દરેક લોકો બહાર કાઢી દેતા હોય છે, કારણ કે જે શિયાળો હોય ત્યારે તો કહેવાય ને કે બધું જ ખાવાની બહુ જ મજા આવતી હોય છે અને એ પણ ગરમ ગરમ. અત્યારે પેલું કહેવાય કે ભૂખ, કે પેલું થોડુંક એમ લાગે કે ના અત્યારે ભૂખમાં લાગી જાય, કારણ કે આ બધી બહુ બધી વાતો કરતા હોઈએ એટલે.
હમ
પણ જ્યારે અત્યારના સમયની વાત કરીએ તો ડાયટમાં કેવા પ્રકારનું ધ્યાન રાખવું જરૂરી છે?
હમ
અત્યારે હાલ તો ગરમી ક્યાંક શરૂ થઈ છે. આપણે એમ કહેવાય કે અમદાવાદમાં અત્યારના સમયમાં પણ ફોર્ટી ફાઇવ ડિગ્રી સુધી અત્યારે પહોંચી જતું હોય છે ટેમ્પરેચર પણ.
હમ
તો આ તો શરૂઆત છે, શરૂઆતમાં કેવા પ્રકારની જે ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
હમ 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 ચોક્કસ. આપણે જેમ સિઝન કેવું હોય છે કે દરેક સિઝન કે ને સિઝન ચેન્જ થાય એ પ્રમાણે આપણું ડાયટ પણ બદલાવવું જોઈએ. અને આપણું નેચર છે લાઈક કુદરત, તો કુદરત પણ એ જ પ્રમાણના એ જ પ્રમાણે આપણને બધી વસ્તુઓ આપે છે. જેમ કે વિન્ટર હોય તો આપણને ખબર છે કે વિન્ટરમાં આપણને લીલા શાકભાજી વધારે મળતા હોય છે, પછી ખાટા ફળો મળતા હોય છે, પછી બાજરા જે આપણને ગરમી શરીરમાં જે પ્રોટેક્શન આપે એવા ટાઈપના અનાજ પણ એ ટાઈમે આવતા હોય છે. તો એવી જ રીતે સમર સિઝન, તો એમાં પણ આપણા બોડીને ઠંડક આપે, આપણા બોડીને પ્રોટેક્શન આપે. જેમ કે આપણે ગરમીની સિઝન ચાલુ થાય એટલે ખબર હશે કે ડાયરિયા, કોલેરા આ બધા ડિસીઝ જે બહુ થઈ જતા હોય છે, તો એ એના માટે આપણી ઇમ્યુનિટી વધે અને આપણા બોડીને પ્રોટેક્શન મળે, તો એવા ટાઈપનો ડાયટ પણ ચેન્જ કરવો જરૂરી હોય છે સિઝન પ્રમાણે. તો અત્યારે આપણા બોડીને જેમ ઠંડક આપે ને એ ટાઈપનું જ ફૂડ અને પ્રોટેક્શન આપે સાથે સાથે, અને સાથે સાથે આપણું વેઇટ પણ મેન્ટેન થાય, તો એ ટાઈપનો ડાયટ ફોલો કરવો બહુ જરૂરી હોય છે.
ક્યાંક તમામ લોકો જે બહાર ફાસ્ટ ફૂડ પણ જે ખાતા હોય છે કે ના, જે ટિફિન વગર નીકળે છે, ચલો ફાસ્ટ ફૂડ ખાઈ લઈએ, પરંતુ તેમાં પણ અત્યારે સાચવવું જોઈએ.
હમ.
આપણે એની ઉપર પછી આવીએ. તેની પહેલાં અંશુલબેન, અત્યારે તો એમ કહેવાય કે હજુ શરૂઆત થઈ છે અને ક્યાંક એમ કહેવાય કે શરૂઆતમાં અત્યારે હાલ તો જે સ્કિન ટેન થવાના એટલે કે બ્લેક થવાના જે કિસ્સાઓ સતત વધી રહ્યા છે, મેલ હોય કે ફિમેલ હોય દરેકમાં, અત્યારના સમયમાં સાવચેતી કેવી રીતે રાખવી જરૂરી છે?
નમસ્કાર દર્શક મિત્રો, હું ડોક્ટર અંશુલ વર્મન, ડર્મેટોલોજિસ્ટ છું. સ્કિન ટેનની વાત કરીએ કે સ્કિન બર્નની વાત કરીએ, ગરમીથી ઘણી બધી પ્રકારની સ્કિનની, ત્વચાની તકલીફો થઈ શકે છે. ટેનિંગ સૌથી કોમન છે, કારણ કે આપણે તડકામાં, જેમ તમે સાવચેતી આપી જ છે, એકથી ચારની વચ્ચે ના નીકળવું જોઈએ. છતાંય બાકીના સમયમાં બી આપણે મોર્નિંગ વોક કરવા બી જઈએ તો બી ઘણી વખત આપણે જોઈએ કે જે એક્સપોઝ સ્કિન છે એનો શેડ બદલાતો જાય. એનાથી બચવા માટે આપણે ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને પ્રોટેક્શન રાખવા પડશે. એટલે જે આપણે હાઇડ્રેશનની વાત કરીએ, બહુ વધારે પ્રકાર પાણીનું પ્રમાણ વધારવું પડે. સાથે સાથે આપણે એવા ફૂડ જેમાં વોટર કન્ટેન્ટ હાઈ હોય એ રીતનું આપણે ઇન્ટેક લેવો પડે. પ્લસ સનસ્ક્રીન બહુ જરૂરી છે. સનસ્ક્રીન લગાવવાની એક પ્રોપર પ્રક્રિયા છે, એક પ્રોપર પદ્ધતિ છે, એના એનાથી તમને પ્રોપર એનું યુવી એ અને યુવીબી, અલ્ટ્રાવાયોલેટ એ કિરણો અને અલ્ટ્રાવાયોલેટ બી કિરણોથી તમને બચાવ થાય. જે અલ્ટ્રાવાયોલેટ એ કિરણો છે એનાથી તમારે નોર્મલ સ્કિન બર્ન કે તમારી એજિંગ પ્રોસેસને બધું થાય છે. અલ્ટ્રાવાયોલેટ બી કિરણો બી સ્કિનને નુકસાન કરી શકે છે. તો બ્રોડ સ્પેક્ટ્રમ સનસ્ક્રીન વાપરવું જોઈએ. એને તમે બહાર નીકળો એના એટલીસ્ટ અડધો કલાક પહેલા અપ્લાય કરવો જોઈએ, જે બધો ખુલ્લો ભાગ છે એમાં પ્રોપર એક લેયર બને એ રીતે. પછી એ જાતે અંદર એબ્ઝોર્બ થાય અને સન પ્રોટેક્શન એ ચાલુ કરે. એટલે આપણે એને સમય આપવો પડે પંદરથી વીસ મિનિટ એટલીસ્ટ, પછી તમે બહાર નીકળો. છતાંય તમારું ફિઝિકલ પ્રોટેક્શન એટલે કે જે તમારું દુપટ્ટો છે કે તમારું સ્કાર્ફ છે, તમારા કેપ ને માસ્ક કે ફૂલ સ્લીવ્સના કપડાં, એ બધું બી તમને ફિઝિકલ પ્રોટેક્શન આપે, ટેનિંગથી બચાવી શકે. બટ સર્ટન સિચ્યુએશનમાં અમુક વખતે તમારે એ બધું ફોલો ના થાય તો સનસ્ક્રીન અને આઈને પછી ક્લેન્ઝિંગ કરીને મોઇશ્ચરાઇઝર, એટલું જો તમે સાચવશો તો ટેનિંગથી જરૂર બચી શકશો.
કે દરેક લોકોએ આ કરવું તો બહુ જરૂરી છે, કારણ કે અત્યારની જો વાત કરીએ તો અંશુલબેન, એક બીજો એક પ્રશ્ન આપણે જ કે તમે જે કહ્યું કે જે સૌથી પહેલાં તો અત્યારે સનસ્ક્રીનનો યુઝ કરવો જોઈએ, પછી ક્લિન્ઝિંગ કરીને અને પછી ક્યાંક જે મોઇશ્ચરાઇઝર પણ અત્યારે તો લગાવવું જોઈએ. એ આપણે એમ કહેવાય ને કે અત્યારના સમયમાં દરેક કોર્પોરેટમાં અત્યારે આ પ્રકારની જે સિચ્યુએશન દરેક લોકો યુઝ એટલે યુઝ ટુ જ હોય છે કે ના અત્યારે આ બધું કરવાનું. પણ જો ટાઈમ ના હોય અને એમ કહેવાય ને કે ના જલ્દીથી જલ્દી અત્યારે તો ભાગવાનું જ હોય છે, તો શું કરવું જોઈએ એ સમયે?
બરાબર.
ટૂંકમાં જો કરવું હોય તો તેના માટે પણ કંઈ?
ઓફકોર્સ, હવે આજકાલ બધું શોર્ટકટનો જમાનો છે, એટલે બધું ઇન્સ્ટન્ટ જ જોઈએ. એટલે એના માટેનું ઓપ્શન બીજું છે ફિઝિકલ સનસ્ક્રીન, કાં તો આજકાલ મીડિયામાં બહુ આવે છે મિનરલ સનસ્ક્રીન. એટલે એ ઇમિડિયેટલી તમે લગાડો તો ઇમિડિયેટલી એનું ફિઝિકલ લેયર એક સ્કિન પર બની જાય, જેનાથી તમને આ બધી જે ટેનિંગ ઇફેક્ટ છે કે યુવી લાઇટ કે હીટની બી જે ઇફેક્ટ છે એનાથી બચાવી શકાય. તો એ મિનરલ સનસ્ક્રીનનો ઉપયોગ એ દરમિયાન આપણે કરી શકીએ, એટલે એનાથી બહુ સારું પ્રોટેક્શન મળે. પ્લસ વાળને બી તમારે સાચવવું પડે, એટલે એ વાળમાં તમે કેપ કે સ્કાર્ફ કે એવું કંઈ બાંધી શકો છો, જેનાથી આ પ્રોબ્લેમ ઇમ્પ્રુવ થઈ શકે.
બિલકુલ, એટલે કે અત્યારે હાલ તો દર્શક મિત્રો તમે પણ સાંભળજો, કારણ કે ઘણી મહત્વની બાબત અત્યારે હાલ તો ડૉક્ટર અંશુલ અંશુલબેન અત્યારે હાલ તો કહી રહ્યા છે. પણ સાથે એક સવાલ એ પણ, ગરમી ગરમી તે આપણે જ્યારે ખ્યાતિબેન બહાર નીકળતા હોઈએ છીએ ત્યારે તો આપણે એમ કહેવાય ને કે દસ અગિયાર વાગ્યાનો સમય હોય છે અને એ વખતે એટલી બધી ગરમી નથી હોતી, અને પછી ક્યાંક જે માર્કેટિંગ જે અત્યારે હાલ તો કરતા હોય છે અથવા તો કોઈ બેન અત્યારે હાલ તો જે બહાર પોતાની જોબ પરથી પણ આવતા હોય, કારણ કે અત્યારે હાલ તો ટાઈમિંગ્સ ઘણા બધા જે ચેન્જ જોવા મળતા હોય છે, બહાર નીકળો ઘરની પહેલાં તેમાં કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, પછી ગરમીમાંથી અત્યારે હાલ તો ઘરે આવો તો ત્યારે કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ?
હમ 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 તો સૌથી પહેલી તકેદારી તો આપણે એ રાખવી જોઈએ કે હાઇડ્રેશન. આપણા બોડીને ઇન્ટરનલી પ્રોપર હાઇડ્રેશન મળવું જોઈએ, તો પાણીનો ઇન્ટેક એક તો તમારે પ્રોપર રાખવો જોઈએ. તો સૌથી પહેલા તમે ઘરથી બહાર નીકળતા હોય તો એક વોટર બોટલ તમારી સાથે ચોક્કસ રાખો, કારણ કે ઘણીવાર શું થતું હોય, આપણે ક્યાંક જતા હોઈએ, આવતા હોઈએ અથવા ક્યાંક હોઈએ અને આપણને તરસ લાગે તો આપણી પાસે પાણી ના હોય તો આપણે આળસમાં એને સ્કીપ કરતા હોઈએ છીએ. તો એના કારણે આપણને પછી જે હેડેક્સ થતા હોય છે સમરમાં ગરમીના કારણે, કે તમને પછી જે ઇવનિંગમાં ક્રેવિંગ્સ થતા હોય છે, ઘણીવાર ડિહાઇડ્રેશનના કારણે થતા હોય છે. તો પાણી એકદમ ચોક્કસ તમારે આ સિઝનમાં ધ્યાન રાખીને તમારી સાથે લેવું જરૂરી છે. બીજી વસ્તુ કે આપણે જે ફ્લુઇડ્સ, એકલું પાણી તમે વધારે પીશો તો એવું નથી કે તમને પ્રોપર હાઇડ્રેશન મળશે. હાઇડ્રેશન એટલે બધાના મગજમાં એવું જ હોય છે, હાઇડ્રેશન એટલે પાણી પીવો, પણ હાઇડ્રેશન is કે તમારા બોડીમાં ઇલેક્ટ્રોલાઇટનું બેલેન્સ થવું બી જરૂરી હોય છે. તો જ્યારે ઇલેક્ટ્રોલાઇટ્સ એટલે કે જેમ કે બધા મિનરલ્સ એ લોસ ના થવા જોઈએ આપણા બોડીમાંથી. તો જેમ કે કેલ્શિયમ છે, સોડિયમ, પોટાશિયમ, મેગ્નેશિયમ, આ બધા જ મિનરલ્સ છે ને એ આપણા બોડીમાં જળવાઈ રહેવા જોઈએ. નહીં તો આપણને શું થાય, એનર્જી લેસ ફીલ થાય, પછી આપણને ઇમ્યુનિટી આપણી લો થાય. તો એના માટે આપણું હાઇડ્રેશન પ્રોપર જાળવવા માટે આપણે ફ્રૂટ્સ છે, પછી બધા વોટરી કન્ટેન્ટવાળા વેજીટેબલ્સ છે, તો એ બધામાંથી આપણને પ્રોપર જે મિનરલ્સ જોઈએ એ મળતા હોય છે. તો એનો આપણે ચોક્કસ ઇન્ક્લુઝન કરવું જોઈએ. તો આ જેમ કે આપણે બહાર નીકળીએ છીએ તો પહેલાં આપણે આ બધી વસ્તુ આપણી સાથે લઈ જઈ શકીએ, અથવા આપણે ડ્યુરિંગ the day જ્યારે સવારે કે સાંજે એનો આપણા ડાયટમાં ચોક્કસ સમાવેશ કરવો જોઈએ. અને જેમ કે બહાર આપણને તરસ લાગે તો આપણે તરત જ કોલ્ડ ડ્રિંક કે એવું આપણને પીવાની ઈચ્છા થતી હોય છે. ખાસ કરીને એ જે યંગ જનરેશનના લોકો હોય છે તો એમને એમ થાય કે ચલો કોક પી લીધી કે જ્યુસ પી લીધા બહાર મળતા, તો પણ એના કરતાં બેટર કે તમે બટર મિલ્ક, છાશ મળતી હોય છે, પછી જે આપણે વરિયાળીનું શરબત છે, કોકમનું શરબત છે, એ ટાઈપના પીણાને વધારે અપનાવવા જોઈએ. કે જેમ કે ઘરે તમે આવો અને તમને એકદમ જ વર્ક પરથી આવ્યા અને એવું લાગે કે એનર્જી લેસ ફીલ થઈ રહ્યું છે, તો લીંબુનું શરબત બનાવી લો ઇન્સ્ટન્ટ, કે પછી તમે કોઈ બી ફ્રૂટ ખાઈ લો, અથવા સત્તુ જે આવતું હોય છે, સત્તુ નું પાણી પણ તમે પી શકો છો. તો એ સત્તુથી શું થશે, તમને એનર્જી મળશે, પ્રોટીન મળશે અને સાથે સાથે બોડીમાં ઇમ્યુનિટી પણ તમારી વધશે. તો આવા ટાઈપના ડ્રિંક અગર તમે લેશો તો તમને હેલ્ધી પણ રહી શકશો, તમારી હાઇડ્રેશન પણ મેન્ટેન થશે અને એનર્જી પણ ડેવલપ રહેશે.
અત્યારે હાલ એક બહુ મહત્વની બાબત એ પણ કે અત્યારે ક્યાંક એમ કહેવાય ને કે ના કૂલ બનવા માટે કે બહુ સારા એવા એમ કહેવાય ને કે ના બહુ સાર આમ એકલા હાથે આમ ફરવાનો બહુ એક જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, પણ એ પણ અત્યારે તો ભૂલીને પાણીની બોટલ અત્યારે તો બહુ જ મહત્વની છે જોડે રાખવી, કારણ કે અત્યારના સમયે મેં મેં જે રીતે શરૂઆતમાં જ કહ્યું કે અત્યારે એક બે જ ઘટનાઓ હમણાં હમણાં જે રીતે Gujarat અને એમાં પણ સ્પેશિયલી અમદાવાદમાં બની હતી કે ગરમીના કારણે ક્યાંક બ્રેન સ્ટ્રોકની પણ ઘટનાઓ જે સામે આવતી હોય છે, ઇવન એટેકની પણ અત્યારે તો જે ઘટનાઓ સામે આવતી હોય છે.
હમ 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 હમ
એટલે કે અત્યારે તમામ દર્શક મિત્રો અત્યારે તો સાવચેતી રાખવી બહુ જરૂરી છે. અંશુલબેન, એક મહત્વનો પ્રશ્ન એ પણ કે આપણે તડકામાં જઈએ તેની પહેલાં તો તમે કહ્યું કે ના, સનસ્ક્રીનનો અત્યારે તો ઉપયોગ કરવો જોઈએ. જો પછી અત્યારે તો આવ્યા હોય કે ક્લિન્ઝિંગ પણ કરવું જોઈએ, પછી મોઇશ્ચરાઇઝરનો પણ અત્યારે તો ઉપયોગ કરવો જોઈએ. જો અત્યારે ગરમીમાંથી ઘરે આવો ત્યારે પણ ક્યાંક કાળજી રાખવી બે બહુ જરૂરી જોવા મળતી હોય. ક્યાંક સ્કિન ટેન થઈ પણ ગઈ હોય છે અમુક વાર તો તો તેમાં કેવા પ્રકારની અત્યારે તો જે સાવચેતી રાખવી જરૂરી છે?
પહેલા તો ખ્યાતિબેને વાત કરીએ સમર સુપર ફૂડ્સ, જે વોટર રિચ ફ્રૂટ્સ છે. હું બી મારા પેશન્ટ્સને કહેતી હોઉં, તમે જ્યુસ પીવાથી બધું મળી જશે એવું ના વિચારશો. ફ્રૂટ્સ ખાઓ તો બધા મિનરલ્સ તમને પ્રોપર પ્રમાણમાં મળે અને એ એન્ટીઓક્સિડન્ટનું બી બહુ સારું કામ કરે છે. એ એન્ટીઓક્સિડન્ટ્સથી આપણી સ્કિન અને હેરને બહુ સારો સપોર્ટ મળે, બહુ સારું એનું લસ્ટર અને ગ્લોઈંગ સ્કિન મેન્ટેન રહી શકે છે. બીજું જે મોઇશ્ચરાઇઝરની વાત કરી, ઘરે આવીએ પછી ક્લેન્ઝિંગ પ્રોપર તમે ફેસ વોશ કરી લીધું, વોટર બેઝડ પ્રોડક્ટ યુઝ કરવાના અને તમારું જે મોઇશ્ચરાઇઝર છે એ લાઇટ બેઝડ હોવો જોઈએ, એકદમ થિક. જે તમે શિયાળાનું વાપરતા હો એનું એ તમે સમરમાં વાપરો તો કદાચ એનાથી ખીલ કે બીજા બ્રેકઆઉટ્સ ને બીજા પ્રોબ્લેમ્સ થઈ શકે છે. એટલે તમારું મોઇશ્ચરાઇઝર વોટર બેઝડ હોવો જોઈએ, તમે એને પૂરતા પ્રમાણમાં લગાડો. પ્લસ આજકાલ આ બધું ટ્રેન્ડ જે છે, બહુ બધી લેયરિંગ સ્કિન પર થતી હોય. તમે પહેલા સીરમ લગાડો, પછી ટોનર લગાડો, પછી sunscreen, moisturizer. There is a lot of confusion. આજ નોર્મલી યંગ જનરેશન પેશન્ટ્સ જે અમારી પાસે આવે એ બહુ જ કન્ફ્યુઝ છે આટલું બધું મીડિયા ઇનપુટથી કે અમારે કયો પ્રોડક્ટ ક્યારે વાપરવો. એ તમને ખબર ના પડતી હોય તો તમારા પ્રોપર ડર્મેટોલોજીસ્ટ જોડે સલાહ લો, કારણ કે બધા એક્ટિવ્સ તમે એક સાથે હાઇલુરોનિક એસિડ, નાયાસિનેમાઇડ, મોઇશ્ચરાઇઝર બધું એક સાથે ના લગાડી શકો. સ્પેશલી સમરમાં it has to be a simple schedule. તમારું સવારમાં એક પ્રોપર ફેસ વોશ થાય, લાઇટ મોઇશ્ચરાઇઝર, જો તમે ઘરે હો, બહાર નીકળવાનો તો સનસ્ક્રીન થાય. મેકઅપ કરતા હો તો ઘરે આવીને પહેલા એને મેકઅપ રિમૂવરથી રિમૂવ કરવો પડે, પછી જ પાણીથી ફેસ વોશ કરવો પડે અને પછી તમે નોર્મલ તમારું મોઇશ્ચરાઇઝર અને નાઇટમાં લાઇટ એક સીરમ કાં તો નાઇટ ક્રીમ લગાડી શકો. એટલું સિમ્પલ તમે રાખો તો સ્કિનમાં કંઈ વાંધો ના આવે, પણ બહુ બધા પ્રોડક્ટ્સની લેયરિંગ કરવાનું ટાળવું જોઈએ.
અત્યારે ક્યાંક એમ કહેવાય ને કે કન્ફ્યુઝ થઈ જવાય કે એના પહેલાં શું લગાડવું કે એના અત્યારે તો શું કરવું એમ, એ એ પણ બહુ મહત્ત્વની બાબત છે અત્યારના સમયમાં. અને સાથે ખ્યાતિબેન, જો આપણે પ્રોપર ડાયટની વાત કરતા આવીએ, મેં શરૂઆતમાં જ મેં કહ્યું કે જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય કે અથવા બાળકો હોય તેમને તો ક્યાંક એકથી ચારમાં બહાર નીકળવાનું ટાળવું જ જોઈએ. હું એમ નથી કહેતો ને એસીમાં જ બેસી રહેવું જોઈએ, પરંતુ ઠંડકવાળી ઘરમાં જે પંખો ચાલુ કરીને ત્યાં ત્યાં જ બેસી રહેવું જોઈએ, કારણ કે ક્યાં ગરમીનું પ્રમાણ વધતું હોય છે તો તેમને પણ સાચવવું બહુ જોઈએ.
હમ
તો એમના માટે અત્યારે તો કેવા પ્રકારનું જે એમ કહેવાય કે ડાયટ લિસ્ટ બનાવવું બહુ જ જરૂરી છે, એ સ્પેશિયલી પહેલાં તો વૃદ્ધો માટે અને પછી બાળકો માટે?
હમ હમ. તો વૃદ્ધો માટે આપણે વાત કરીએ સૌથી પહેલા તો વૃદ્ધો માટે કેવું છે કે એ લોકોને ભલે બેસી રહેવાનું હોય છે, પણ તો પણ એનર્જીની જરૂર તો પડતી જ હોય છે. તો એ સવા અને ગરમી ઘરમાં હોય કે બહાર તો લાગતી જ હોય છે. બહાર હોય તો વધારે પડતું ડિહાઇડ્રેશન થાય, પણ ઘરમાં પણ તમને સ્વેટ લોસ, સ્વેટના કારણે એ બધું મિનરલ લોસ થતા જ હોય છે. તો સવારે ઉઠીએ તો એ લોકોને કે જનરલ કોઈ પણ વ્યક્તિ માટે તો તમે અત્યારે જેમ સમર સિઝન છે તો રાત્રે તમે વરિયાળી છે કે પછી જીરું છે કે પેલા સૂકા ધાણા હોય છે એને પલાળી રાખો અને સવારમાં એ પાણીને ગાળીને અંદર તમે હની કે કંઈ પણ થોડું શુગર કે એવું નાખી અને સવારમાં અગર એ ડ્રિંક તરીકે આપો તો એનાથી એનર્જીનું તમારું લેવલ હોય એ એ સારું થતું હોય છે, તમારું મેટાબોલિઝમ પણ એનાથી સરસ વર્ક કરતું હોય છે. તો એવું કોઈ પણ હર્બલ વોટર છે જે એને તમે ગરમ કે ઠંડુ જે પણ એ લઈ શકો છો. અને પછી તમારું એના પછી એકાદ કલાક તમે હળવી મતલબ લાઇટ એક્સરસાઇઝ કે વોક કર્યા પછી તમે તમારું બ્રેકફાસ્ટ એ લોકોને જે ઓલ્ડ એજ છે તો એ લોકોને હળવો મતલબ ઇઝી ટુ ડાયજેસ્ટ નાસ્તો આપવો બહુ જરૂરી છે. કારણ કે ગરમીમાં કેવું થાય છે કે તમારું વોટર લોસ થતું હોય અને તમે હેવી અને સ્પાઇસી અને ઓઇલી ફૂડ આપો એમને તો શું થાય કે એ લોકોને પચવામાં ભારે પડે, એસિડિટી થાય, ગેસ થાય, એ બધા ઇશ્યુઝ થઈ શકે. તો એકદમ ઇઝી ટુ, જેમ કે તમે જુવાર છે તો જુવાર અત્યારે બહુ જ ઠંડક આપે આ સિઝનમાં. તો વીટના વીટ બે ત્રણ દિવસ વીટ, બાકીના બે ત્રણ દિવસ તમે જુવારનો પણ યુઝ કરી શકો છો. તો જુવારના પરાઠા સવારે નાસ્તામાં આપો કે દલિયા બનાવીને આપો કે જે થોડું વોટર વોટરી બેઝડ હોય અને અંદર વેજીટેબલ્સ એડ કરીને પણ તમે આપી શકો છો એમને નાસ્તામાં, કે ઉપમા બનાવો, વેજીટેબલ પોહા બનાવો. તો થોડું થોડું વેજીટેબલ એડ કરવાથી શું થશે કે થોડું ફાઈબર પણ મળશે, મોઇશ્ચર પણ આવશે અને એ ટાઈપનું કંઈક તમે લિક્વિડ કર્ડ કે બટર મિલ્ક પણ આપી શકો છો અથવા દૂધ આપી શકો છો. તો આ એમના નાસ્તામાં આપી શકાય. પછી બે ત્રણ કલાકે કંઈક ને કંઈક આપવું જરૂરી છે ઓલ્ડ એજ હોય તો. અને સેમ વે ચિલ્ડ્રન હોય તો એ લોકોને પણ દર બે ત્રણ કલાકે કંઈક એનર્જીની જરૂર પડતી હોય છે. તો અગિયાર બાર વાગ્યાની આસપાસ તમે કંઈ પણ નારિયેળ પાણી છે કે બટર મિલ્ક છે કે કોઈ પણ ફ્રૂટ પણ આપી શકો છો. અને લંચ લંચની વાત કરીએ તો લંચમાં એમને પછી ઇઝી ઇઝી ટુ ડાયજેસ્ટ જેવા વેજીટેબલ્સ હોય છે, જેમ કે તુરિયા છે, ગલકા છે, દૂધી છે, ટિંડોળા, આ બધા જે સમર સિઝનના જે બધા વેજીટેબલ્સ હોય છે એ કોઈ પણ વેજીટેબલ સાથે રોટલી અને જોડે છાશનો સમાવેશ કરી શકાય, જેથી રોટલીનો પોર્શન કે જે છે એ થોડો ઓછો રાખવો જોઈએ અને છાશ કે લિક્વિડ થોડા વધારે આપવા જોઈએ અગર ઓલ્ડ એજ છે તો. અને પછી ઇવનિંગમાં સેમ એ લોકોને પાંચેક વાગ્યાની આસપાસ ફરીથી તમે ફ્રૂટ્સ આપી શકો છો અથવા ચાની સાથે હલકો નાસ્તો આપી શકો છો. અને ડિનરમાં પણ અર્લી ડિનર કરવું વધારે જરૂરી છે, કારણ કે લેટ નાઇટ ડિનર કરવાથી એ એ લોકો માટે જે ઓલ્ડ એજ હોય છે તો એ લોકોને પચવામાં ભારે પડતું હોય છે. તો સાંજે પણ ડિનરમાં તમે ખીચડી છે, ખીચડીની સાથે તમે કંઈ પણ સૂપ બનાવી શકો છો કે છાશ બનાવી શકો, છાશ આપી શકો છો. અને છાશમાં પણ તમે જેમ જીરું, ફુદીનો એ બધું નાખીને છાશ આપશો તો એમને પચવામાં એકદમ ઇઝી રહેશે અને હાઇડ્રેશન પણ સારું આપશે. સાથે તમે દલિયા આપી શકો છો કે તમે દાલ પાલક અને રાઈસ આપી શકો છો. એ ટાઈપનું તમારું જે ટ્રેડિશનલ ફૂડ ઘરમાં બનતું હોય પણ પચવામાં ઇઝી હોય એવું ફૂડ એલ્ડર્સને આપવું વધારે સારું ગણાશે. અને કિડ્સ છે તો કિડ્સમાં કેવું હોય છે કે એનર્જી એ લોકોની એકદમ હાઈ હોય છે. એ લોકોને એકદમ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ આપવાનું આપીએ પણ એ કેલરી લેસ હોય તો એમના માટે સારું નથી. તો એમને થોડું હેવી પણ સાથે સાથે હાઇડ્રેશન પણ આપે એના માટે એમને અલગથી દિવસના ત્રણ ચાર સર્વિંગ્સ ઓફ ફ્રૂટ આપવા જરૂરી છે, જેથી કરીને એમની મિનરલ લોસ પણ ના થાય અને કિડ્સની એનર્જી જળવાઈ રહે. બાકી તમે તમારા ઘરમાં જે પણ બનતું હોય એ ખોરાક બાળકોને પણ સેમ એ જ આપી શકો છો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ફૂડની એટલી બધી વાત કરી, ભૂખ લાગી ગઈ અત્યારે તો. પણ પણ એમ કહેવાય કે ના, અત્યારે તો તંદુરસ્ત જીવનશૈલી રાખવી પણ બહુ જરૂરી છે. સ્કિન ટેનની વાત કરી અંશુલબેન, સ્કિન બર્નના જે ક્યાંક પ્રશ્નો પણ સામે આવતા હોય છે, તેમાં કેવા પ્રકારની સાવચેતી રાખવી બહુ જરૂરી છે?
સ્કિન બર્ન ક્યારે થાય? ઉનાળામાં વેકેશનની સિઝન, એટલે બહાર ફરવા જાઓ, બીચ પર જાઓ, માઉન્ટેન્સ પર જાઓ, હિલ સ્ટેશન્સ પર જાઓ, ત્યારે સૌથી કોમન. નોર્મલ એક્ટિવિટીઝમાં સનબર્નના ચાન્સીસ કે સ્કિન બર્નના ચાન્સીસ રિલેટિવલી ઓછા હોય, પણ તો બી તમારો વર્ક પ્રોફાઇલ એવું હોય કે બહાર તડકામાં જવાનું બહુ થતું હોય તો થઈ શકે. તમે રેગ્યુલરલી ફૂલ સ્લીવ્સના કપડાને ફિઝિકલ પ્રોટેક્શનથી એને બચાવી શકો. પણ હા, જો વેકેશનમાં જવાનું થાય અને તમે બીચ પરથી કઈ રીતે સનબર્ન લઈને આવ્યો તો તમારે પ્રોપર ટ્રીટમેન્ટ એની લેવી જ જોઈએ, કારણ કે એક વખત સનબર્ન તો હીલ થઈ જશે, પણ એના પછીનું પિગમેન્ટેશન કે જે ડાઘાને એવું થોડું રહી શકે છે, એ તમારે એનાથી બચવું બહુ જરૂરી છે. તો પ્રિવેન્શન એ પિગમેન્ટેશન કે ડાર્ક કે કાળા ડાઘા જે થઈ જાય તમારા સ્કિન પર, ફેસ પર, અપર હેન્ડ્સ પર, બેકમાં, એ બધા પિગમેન્ટેશનથી બચવા માટે સનબર્નનું ઇમિડિયેટ ત્વરિત ઈલાજ જરૂરી છે. એટલે તમે તમારા ડર્મેટોલોજીસ્ટની સલાહ લો, એ લોકો ક્રીમ્સ આપશે, ટેબ્લેટ્સ આપશે, અને એ એક્યુટ એપિસોડ જે અઠવાડિયે દસ દિવસનો તમે કાળજી રાખો તો પાછળથી એના કોમ્પ્લિકેશન્સથી બચાવી શકાય. પ્લસ તમે જેમ લોકો વિચારે કે બહાર તડકામાં જવાનું થશે કે હોલિડે પર જવું થશે, તો એની પહેલા અમુક આજકાલ લેઝર્સ છે, હાઇડ્રાફેશિયલ્સ છે, કેમિકલ પીલ છે, બધા થોડું હજુ સારું દેખાય એ રીતનું ઈચ્છતા હોય. એ બધા પ્રોસિજર્સ જે તમે કરી રહ્યા છો, તરત તમે બહાર તડકામાં જશો તો સન ડેમેજ કે સ્કિન બર્નના ચાન્સીસ વધી શકે છે. એ બધું તમારું પ્લાનિંગ તમારા ડોક્ટર સાથે ડિસ્કસ કરો કે ભાઈ, અમારે આ તારીખે જવાનું છે, એની પહેલા મારે આટલી આટલો ટાઈમ છે અને આ પ્રોસિજર કરવાની છે. તો એ પ્લાનિંગ સાથે જો થશે તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. પાછળથી બી તમે તડકામાં બી જઈને એન્જોય કરી શકશો અને પાછળથી કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
એક મહત્વનો પ્રશ્ન આપને પણ કે અત્યારે જે અત્યારે ઘણી એવી અત્યારે હાલ તો જોબ થઈ ગઈ છે કે જ્યાં અત્યારે હાલ તો બહાર ફરવાનું ઘણું વધી પણ ગયું છે. અત્યારે IT સેક્ટરને બાદ કરીએ તો અંશુલબેન, જ્યારે એમ કહેવાય ને કે શિયાળાની સિઝન પૂરી થાય, ઉનાળો શરૂ થાય ત્યારે પણ અમુક અમુકને શરદી ખાંસી થતી હોય છે, એ પ્રકારની જે સિચ્યુએશન હોય છે. અને જ્યારે જે એમ કહેવાય ને કે શિયાળો પતે અને ગરમીમાં ક્યાંક પ્રવેશે ત્યારે પણ એમ કહેવાય ને કે જે સ્કિન રેશિસને એવા બધા જે પ્રશ્નો જોવા મળતા હોય છે, તો તેમને પણ કેવા પ્રકારની સાવચેતી રાખવી જરૂરી છે, કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જરૂરી છે?
સ્વેટિંગ થાય, બહાર તમે ફરતા હો, તમારી જોબ એવી હોય તો તડકો લાગે, પ્લસ જે આપણે સ્વેટ ક્રિએટ થાય બોડીમાં, એ સ્વેટના લીધે બહુ ટાઈમ સુધી જો આ પરસેવો આપણા સ્કિન પર કોન્ટેક્ટમાં રહે તો એમાં સેકન્ડરી ઇન્ફેક્શન એટલે બેક્ટેરિયલ ઇન્ફેક્શન્સ કે ફેસ પર હોય તો બ્રેકઆઉટ, એક્ને બ્રેકઆઉટ થઈ શકે, અંદર દાદર થઈ શકે, બીજા નાના બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં ગુમડા છે અને ફોલ્લીઓ છે કે જે અળૈયો કહીએ ગરમીમાં, એ હીટ રેશિસમાં બી ઇન્ફેક્શન થઈ શકે. એ બધાથી બચવું જરૂરી છે. એટલે તમે જેવા ઘરે આવો તરત એક પ્રોપર શાવર લો, પ્રોપર ક્લીન ડ્રાય કપડાં પહેરો, ચેન્જ કરો તમારા કપડાં. જે બહારના પોલ્યુશનવાળા અને સ્વેટ સાથે એ બહુ કોમનલી બેક્ટેરિયાને આવકારે છે, એટલે એ બધું તમે પ્રિવેન્ટ કરી શકો. એટલે ઇન્ફેક્શન્સ બધા પ્રોપર હાઇજીનથી પ્રિવેન્ટ થઈ શકે છે. જે લોકો બહાર ફરતા હોય એ લોકો પ્રોપર હાઇડ્રેશન રાખશે, બને એટલું જલ્દી સ્વેટ લૂછતા રહે, રૂમાલ રાખે, નેપકિન રાખે સાથે, તો એનાથી એમને સારું પ્રોટેક્શન મળશે.
એક છેલ્લો પ્રશ્ન આપણે અને મહત્વનો પ્રશ્ન કે અત્યારના સમયમાં આપણે ઘરનું ફૂડ તો ક્યાંક યાદ નથી કરતા બહુ વધારે પડતું, એટલે હું પણ આવી ગયો એમાં, એવું નહીં કે ના આપણે ખાલી એમ કહેવાય કે બીજા બધા માટે જ, પણ પીઝા, વડાપાઉં, દાબેલી અને પેલું ક્યાં ભાજી પાઉં, પછી બહારનું કોઈ પણ અત્યારે તો ફાસ્ટ ફૂડ અત્યારે લઈ લઈએ કે જેમાં અત્યારે પણ એવું બનતું હોય છે કે જ્યાં ક્યાંક અમુક વસ્તુ જે પેલું કહેવાય ને ઉબાઈ ગયેલી જે અમુક વસ્તુઓ હોય કે જેને પણ ક્યાંક ખાવું અત્યારે તો જે હાનિકારક જોવા મળતું હોય છે, તો તેના માટે પણ છેલ્લે શું કહેશો કે અત્યારે ફાસ્ટ ફૂડમાં કેવા પ્રકારનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે, એન્ડ સ્પેશિયલી બાળકો માટે પણ અને યંગર એજ માટે પણ?
કારણ કે આ સિઝનમાં એવું છે ને કે ઇન્ફેક્શન અને આ જે ડાયરિયા, વોમિટિંગના કેસીસ બહુ જોવા મળતા હોય છે. એટલે આપણે બહારનું ખાવું હોય તો એ ધ્યાન રાખવું જોઈએ કે જેમ કે બટાકાની વસ્તુઓ તો એ જલ્દીથી બગડી જતી હોય છે, સ્ટેલ થઈ જતી હોય છે, તો એ વસ્તુઓનું બને એટલું અવોઇડ કરવું જોઈએ. તમારે તમને લાગતું હોય કે ફ્રેશ છે તો you can have, અથવા અધરવાઇઝ તમે કોઈ પણ વસ્તુ હોય કે જેમાં સેલેડ જેમ કે ખુલ્લા છે તો એ બધી વસ્તુ અવોઇડ કરવી જોઈએ. પછી ફ્રૂટ્સ બધા ખુલ્લા મળતા હોય છે, જેમ કે વોટરમેલન કટ કરેલા, તો આપણને લાગે ગરમી છે તો ચલો આપણે વોટરમેલનની પ્લેટ ખાઈ લઈએ, કે પછી ખુલ્લા જ્યુસ મળતા હોય છે, તો પણ એ બધી વસ્તુઓ કેવું છે, ફ્રૂટ્સ છે પણ ઓપનમાં પડી રહી હોય તો એમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ શકે છે. તો એ બધી વસ્તુઓ જે ખુલ્લી હોય અથવા બગડી જાય, જેમ કે તરત આ બટાકાની વસ્તુઓ, તો એ બધી અવોઇડ કરવી જોઈએ. એના બદલે તમે કંઈક પોહા છે કે પછી ગરમ વસ્તુ જે તમને એકદમ મળે કે જેમાં તમને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા હોય અને લાગે કે આ બધી વસ્તુઓ ઓછી બગડી જશે, તો એવી વસ્તુઓ તમે લઈ શકો. અને કોલ્ડ ડ્રિંક્સ એને ખાસ કરીને અવોઇડ કરો, કારણ કે એ તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે કે ચલો કોક પી લીધી, ફેન્ટા પી લીધી તો આપણને એકદમ મસ્ત ઠંડક મળી ગઈ, પણ એ short shorter period of time માટે હશે. થોડા ટાઈમમાં પછી તમને એ જ વસ્તુથી ડિહાઇડ્રેશન થશે. તો એના કરતાં બેટર તમે કોઈ ફ્રૂટ્સ ખાઈ લો કે પછી તમે જેમ મેં કહ્યું કે બટર મિલ્ક, કોકોનટ વોટર, કંઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. અત્યારે હેલ્ધીમાં પણ ઘણા બધા ઓપ્શન્સ મળે છે કે લેમન જ્યુસ પણ મળે છે, તો તમે એ બધી વસ્તુઓ લેશો તો તમે હેલ્ધી રહી શકશો.
જે રીતે ગરમીનો પ્રમાણ જે અત્યારે તો ક્યાંક વધી રહ્યું છે અને તમામ લોકોએ સાવચેતી રાખવી પણ બહુ જરૂરી છે. આ સાથે જ ક્યાંક જ્યારે સ્કિનની પ્રોબ્લેમની વાત કરીએ કે પછી ડાયટની વાત કરીએ તો તે પ્રોપર અત્યારે તો તેમાં પણ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અને સાથે જ અંશુલબેન અને ખ્યાતિબેન, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ.
Thank you everyone.
સ્વસ્થ રહો તેવી અમારા તરફથી શુભકામના. નમસ્કાર.